નમસ્કાર મિત્રો, d farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. pm modi પહોંચ્યા યુક્રેન, ત્યાં જ અમેરિકાએ યુક્રેન માટે એકસો પચીસ મિલિયન યુએસ ડોલરની સૈન્ય સહાયની જાહેરાત કરી. ગુજરાતમાં અતિવૃષ્ટિને લઈને સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, જગતના તાત માટે ત્રણસો પચાસ કરોડ રૂપિયા ફાળવ્યા. કોલકાતા મર્ડર કેસમાં ભાજપના કાર્યકરોએ નંદીગ્રામ પોલીસ સ્ટેશન પર કર્યો હુમલો. સાઉદી અરબ સરકારે લીધો મોટો નિર્ણય, હજ દરમિયાન પતિ પત્ની એક જ રૂમમાં નહીં રહી શકે. શિવરાજસિંહના નિવેદનથી રાજકારણ ગરમાયું, સપ્પા ચોરના કેસમાં ભાજપની સંડોવણી. ગુજરાતમાં વરસાદી આફત, એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અઠ્યાવીસ ઓગસ્ટે ઇમ્પોર્ટ એક્સપોર્ટના કામદારો પગાર અને પેન્શનને લઈને કરશે હડતાલ. અર્જુન મોઢવાડિયાએ વિધાનસભામાં કોંગ્રેસ નેતા શૈલેષ પરમારને ભાજપમાં જોડાવાની આપી ખુલ્લી ઓફર. બાંગ્લાદેશમાં ભારતીય દૂતાવાસને ખતરો, રાજદૂત અને મોહમ્મદ યુનુસની મુલાકાત, ખાસ મુદ્દાઓ પર ચર્ચા. ઉત્તર પ્રદેશમાં સીએમ યોગીની ચેતવણી, જો દીકરીઓની સુરક્ષા સાથે ખિલવાડ કરશો તો તમને યમરાજ જોવા મળશે. કેન્દ્ર સરકારે ત્રિપુરામાં પૂર રાહત કાર્યો માટે ચાલીસ કરોડ રૂપિયાની સહાયને મંજૂરી આપી. મણિપુર હિંસા મુદ્દે ભાજપના સાત એમએલએએ પોતાના સીએમ બિરેન સિંહ વિરુદ્ધ તપાસની કરી માંગ. શેખ હસીનાની મુશ્કેલીઓ વધી, બાંગ્લાદેશ સરકારે રાજદ્વારી પાસપોર્ટ રદ કર્યો. શરદ પવારને ઝેડ પ્લસ સુરક્ષા આપવા માટે પંચાવન સીઆરપીએફ જવાનોની ટીમ તૈનાત કરવામાં આવી. શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, કોંગ્રેસે ક્યારેય ખેડૂતોને એક પણ રૂપિયો આપ્યો નથી. મુસ્લિમ વસ્તી ધરાવતા ઇન્ડોનેશિયાના યોગ્યકર્તામાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન. ડીએપી અને યુરિયા સાથે અન્ય ખાતરો આપનારા વેપારીઓ સામે સરકાર કડક પગલાં લેશે. જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ સીટો વહેંચણીને લઈને અટવાઈ, અબ્દુલ્લા માત્ર વીસથી પચીસ સીટો આપવા તૈયાર. પાકિસ્તાનમાં ફરી બબાલ, ઇમરાન ખાનના હજારો સમર્થકો ઇસ્લામાબાદ તરફ કૂચ કરતા કલમ એકસો ચુમ્માલીસ લાગુ. યુદ્ધ હોય કે કોરોના, ભારત માટે માનવતા પહેલા, પોલેન્ડમાં બોલ્યા pm modi. શિક્ષણ વિભાગની કાર્યવાહી, અમદાવાદની પચીસ ખાનગી શાળાઓ બંધ કરાઈ. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં નવા કપાસ અને મગફળીની આવક શરૂ.
કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવાની માંગ સાથે વિપક્ષે આપ્યું કલેક્ટરને આવેદનપત્ર. ગુજરાતના પ્રથમ સેમિકન્ડક્ટર પ્લાન્ટ માટે અશોક મહેતા કરશે રૂપિયા આઠસો ચાલીસ કરોડનું રોકાણ. સુરતમાં હીરા બજારમાં મંદીનો માહોલ, રત્ન કલાકારો માટે વ્યવસ્થા ઊભી કરવાની માંગ સાથે કોંગ્રેસનું આવેદનપત્ર. ત્રણ વખત ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો હાઈકોર્ટનો આદેશ. ફાર્માસ્યુટિકલ કંપનીઓને મોટો ફટકો, સરકારે એકસો છપ્પન દવાઓ પર તાત્કાલિક પ્રતિબંધ લગાવ્યો. આયુષ્માન ભારત યોજનામાં મોટો ફેરફાર, મહિલાઓને પંદર લાખ સુધીની મફત સારવાર આપવામાં આવશે. યુપી કોર્ટનો બત્રીસ વર્ષ જૂના કેસમાં આપ સાંસદ સંજય સિંહની ધરપકડનો આદેશ. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં કર્યો ચાર ટકાનો વધારો. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ કહ્યું, રાહુલ ગાંધીની નાગરિકતા સામેની અરજીને કોર્ટે જાહેર હિતની અરજી ગણાવી. નોકરી છોડીને પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા યુવાનોને કર્ણાટક સરકાર દર મહિને પચીસ હજાર રૂપિયા આપશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અને રાહુલ ગાંધી આજથી બે દિવસના જમ્મુ કાશ્મીરના પ્રવાસે. પિસ્તાલીસ વર્ષ બાદ પોલેન્ડની મુલાકાત કરશે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. પાકિસ્તાનમાં પણ હવે બાંગ્લાદેશ જેવી સ્થિતિ, દેશ છોડશે શાહબાઝ શરીફ. બદલાપુર હિંસા મામલે ત્રણસો લોકો સામે એફઆઈઆર દાખલ કરાઈ, ચાલીસની ધરપકડ. ભારત બંધ વચ્ચે અખિલેશનું નિવેદન, કહ્યું લોકોનું આંદોલન બેકાબુ, સરકારને રોકશે. એસટી એસસી સમાજે અનામતના વિરોધમાં સજ્જડ બંધ પાળતા ચૈતર વસાવાએ લોકોનો આભાર માન્યો. અંબાલાલ પટેલની આગાહી, ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સુરતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. અમેરિકા રચી રહ્યું છે મોદી સરકારને તોડવાનું ષડયંત્ર, રશિયાએ કર્યો દાવો. બિહારમાં ભારત બંધની અસર, હાઈવે જામ કરીને રોડ પર ટાયરો સળગાવ્યા. રાધારાણી મંદિરમાં રોપવેનું બાંધકામ પૂર્ણ, સીએમ યોગી જન્માષ્ટમી પર કરશે ઉદ્ઘાટન. પહેલી સપ્ટેમ્બરથી ગૂગલ પ્લે સ્ટોર પરથી હજારો એપ્સ ગાયબ, કરોડો એન્ડ્રોઇડ યુઝરોને થશે અસર. જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં પીડીપી નેશનલ કોન્ફરન્સ કોંગ્રેસ સાથે જોડાવાના મૂડમાં. કોલકાતા કેસ પર પોસ્ટ કરવા બાબતે મિમી ચક્રવર્તીને મળી રેપની ધમકી. અમરેલીના માર્કેટ યાર્ડમાં ત્રેવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી જાહેર રજા રહેશે. લેટરલ એન્ટ્રી મુદ્દે એનડીએમાં તિરાડ, ભાજપના ત્રણ સાથી પક્ષોએ રાહુલ ગાંધીના સૂરમાં સૂર મિલાવ્યો. કોલકાતા મામલે સુવેન્દુ અધિકારીએ માંગ્યું મમતા બેનર્જીનું રાજીનામું. કોલકાતા રેપ મર્ડર કેસના આરોપી સંજય સિંહની સાસુએ કરી ફાંસીની માંગ.
લેટરલ એન્ટ્રીનો વિરોધ કરનાર કોંગ્રેસને ભાજપે બતાવ્યો અરીસો, મનમોહન સિંહ અને રઘુરામ રાજન જેવા દિગ્ગજો થયા છે નિમણૂક. ઘઉંના ભાવમાં ધરખમ વધારો, રિટેલ બજારમાં કિલો દીઠ રૂપિયા ભાવ પચાસથી પંચાવન સુધી પહોંચ્યો. અમિત શાહ અને શંકરસિંહ વાઘેલાએ ગાંધીનગરમાં બંધ બારણે કરી મુલાકાત. લેટરલ એન્ટ્રી પર સંજય સિંહનો દાવો, ચાર રાજ્યમાં ચૂંટણી બાદ આઈએએસમાં અનામત ખતમ થઈ જશે. ચિરાગ પાસવાને કહ્યું, સરકારી નિમણૂકમાં કોટા હોવા જોઈએ, તેમાં કોઈ બહાનાબાજી ન ચાલે. પીએમ મોદીની મુલાકાતથી પૂર્વ યુક્રેને બાજી પલટી, પુતિનને પછાડી ઝેલેન્સ્કીએ બાણું રશિયન સ્થાનો પર કબજો કર્યો. પોલીસ કોન્સ્ટેબલની પાસઠસો જગ્યાઓ માટે ભરતીની જાહેરાત, ધોરણ બાર પાસ માટે શાનદાર તક. હવે ખાનગી કંપનીઓને હફાવશે બીએસએનએલ ફોરજી ફાઇવજીની સેવાઓ શરૂ. તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને માંગમાં વધારો થતાં વણકરોએ રેપિયર સાડીના ભાવમાં કર્યો વધારો. જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર પુનઃસ્થાપિત કરાશે, ઓમર અબ્દુલ્લાએ જાહેર કર્યો મેનિફેસ્ટો. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે પશ્ચિમ બંગાળમાં બનેલા આધાર કાર્ડની તપાસની માંગ કરી. અજીત પવારની રેલીમાં ભાજપના કાર્યકરોએ બતાવ્યા કાળા વાવટા, એનસીપી નારાજ. તૃણમૂલ નેતા ઉદયન ગુહાએ કહ્યું, મમતા પર આંગળી ઉઠાવનારની આંગળી તોડી નાખશું. લેટરલ એન્ટ્રીની થનારી ભરતી પર કેન્દ્ર સરકારે મૂક્યો પ્રતિબંધ, યુપીએસસીને આપ્યો મોટો આદેશ. ગેનીબેન ઠાકોર સાથે અપક્ષના એમએલએ ભાટિયા દેખાતા ભાજપનું ટેન્શન વધ્યું. બાંગ્લાદેશમાં રસ્તાઓ પર લોકોની આકરી માંગ, શેખ હસીનાને ફાંસીની સજા આપો. કોર્ટે સીએમ કેજરીવાલની જ્યુડિશિયલ કસ્ટડી ફરી સત્યાવીસ ઓગસ્ટ સુધી લંબાવી. હાલમાં સમગ્ર વિશ્વની નજર ઈરાન ઇઝરાયલ અને રશિયા યુક્રેન યુદ્ધ પર છે, તેવામાં જ ફિલિપાઇન્સ ચીન સાથે ટકરાયું. ચિરાગ પાસવાનની એનડીએ સાથે દોસ્તી તૂટી જશે, ઝારખંડમાં અઠ્ઠાવીસ બેઠક પર ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી. બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની તૈયારી શરૂ, રાજ્યપાલે અમિત શાહને મળવા માંગ્યો સમય. તાલિબાને ઉડાવ્યું ભારતનું એટેક હેલિકોપ્ટર, પાકિસ્તાનના ઉડી ગયા હોશ. યુક્રેને રશિયાના વિસ્તારમાં બીજો પુલ કર્યો નષ્ટ, મોસ્કો માટે મોટી સમસ્યા. બાસમતી વાવેતર વિસ્તાર બાર પોઈન્ટ અઠ્ઠાવન ટકા વધ્યો, ખેડૂતોએ ચોખા પર એમઈપી ઘટાડવાની કરી માંગ. રાજ્ય સરકારે ચુમ્માલીસ લાખ ખેડૂતોને આપી મોટી ભેટ, આગામી પાંચ વર્ષ માટે મફત વીજળી આપશે. ટ્રિપલ તલાકને લઈને દાખલ કરવામાં આવેલી અરજી પર કેન્દ્ર સરકારે કહ્યું, કાયદો નક્કી કરવાનું કામ કોર્ટનું નથી. કોલકાતા મર્ડર રેપ કેસમાં આરોપી સંજય રોયનો થશે પોલીગ્રાફ ટેસ્ટ, કોર્ટે સીબીઆઈને આપી મંજૂરી. રેલવે વિભાગે વન્ય પ્રાણીઓને અકસ્માતથી બચાવવા માટે સુરત મહુવા સુપરફાસ્ટને બદલે એક્સપ્રેસ ટ્રેન તરીકે દોડાવવાનો નિર્ણય કર્યો.